ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી સ્વરૂપિણી દુર્ગા માતાએ નમઃ. નવરાત્રી દરમ્યાન દુર્ગા સપ્તશતીના પાઠ કરવાથી માતાજીની કૃપા સરળ ઉપાયથી પ્રાપ્ત થાય છે. saptshatiના પાઠ કરવાના અમુક નિયમ છે જે જાણવા જરૂરી છે. જો આ નિયમ પ્રમાણે પાઠ કરવામાં આવે તો દેવીની કૃપા ત્વરિત પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ મા ભગવતીની પંચોપચાર અથવા તો ષોડશોપચારથી પૂજા કરવી અથવા બ્રાહ્મણ પાસે કરાવવી. જો બ્રાહ્મણ ઉપલબ્ધ ન હોય તો ઉત્તર દિશામાં એટલે કે માતાજીને જમણી બાજુ એક કુંભમાં ચોખા ભરીને અને એમાં બસો છપ્પન રૂપિયા મૂકી દેવા, જેને પૂર્ણ કુંભ કહેવામાં આવે છે. અને ત્યાર પછી માતાજીની પૂજા શરૂ કરવી. સૌપ્રથમ દેવી કવચ કરવું, જેનાથી અકાળ મૃત્યુ, મૃત્યુ કષ્ટ અને શારીરિક કષ્ટમાંથી મુક્ત રહેવાય છે. ત્યારબાદ argala stotra કરવું, જેનાથી ઐશ્વર્ય, સુખ અને સમૃદ્ધિ મળે છે. ત્યારબાદ કિલક કરવું, તે સ્વયં દેવત્વ આપનારું છે અને saptshatiની ચાવી કહેવાય છે. એનાથી તંત્ર, મંત્ર, મારણ વગેરે દૂર થાય છે અને તેનાથી રક્ષણ પણ મળે છે. ત્યારબાદ navarn mantra કરવો. ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાઈ વચ્ચેની એક માળા કરવી. ત્યારબાદ સિદ્ધ કુંજિકા સ્તોત્ર કરવું. સિદ્ધ કુંજિકા સ્તોત્ર એ બીજ મંત્ર છે, તેથી ખાસ કરીને તેના ઉચ્ચારણો સ્પષ્ટ થવા જોઈએ, તેનું ધ્યાન રાખવું. ત્યારબાદ તેર અધ્યાય કરવા અને તેર અધ્યાય પૂર્ણ થયા પછી navarn મંત્રની ફરીથી એક માળા કરવી, એટલે કે ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાઈ વચ્ચેની એક માળા કરવી. હવે જો રોજ આ પ્રમાણે પૂર્ણ saptshati એટલે કે તેરે તેર અધ્યાય કરી શકાય તેમ ન હોય તો આગળ બતાવ્યા પ્રમાણે પ્રથમ દિવસે દેવી કવચ, અર્ગલા, કિલક, navarn મંત્રની માળા, પછી પ્રથમ અધ્યાય કરવી, navarn મંત્રની ફરીથી એક માળા કરી લેવી. બીજા દિવસે બીજો અધ્યાય અને ત્રીજો અધ્યાય કરવા અને તેની પહેલા અને પછી navarn મંત્રની એક એક માળા કરવી. ત્રીજા દિવસે navarn મંત્રની માળા, ચોથો અધ્યાય અને navarn mantra. ચોથા દિવસે navarn મંત્રની માળા, પાંચમો, છઠ્ઠો, સાતમો અને આઠમો અધ્યાય કરવો અને ફરીથી navarn મંત્રની માળા કરી દેવી. પાંચમા દિવસે નવમો અને દસમો અધ્યાય કરવા. છઠ્ઠા દિવસે અગિયારમો અધ્યાય કરવો. સાતમા દિવસે બારમો અધ્યાય કરવો. સાતમા દિવસે બારમો અને તેરમો અધ્યાય કરવો. દરેક દિવસે અધ્યાય શરૂ કરતા પહેલા અને પૂર્ણ થયા પછી navarn મંત્રની માળા ચોક્કસપણે કરવી.
આઠમા દિવસે ત્રણ રહસ્ય કરવા અને છેલ્લે નવમા દિવસે માતાજીનું ષોડશોપચારથી પૂજન કરી ક્ષમા પ્રાર્થના અને સમાપન કરવું. આમ નવરાત્રી દરમિયાન દુર્ગા સપ્તશતી કરવાથી તેરમા અધ્યાયમાં જેમ માતાજીએ વચન આપ્યું છે કે મારી આરાધના કરનારને દરેક દુઃખ દૂર કરીશ અને તેમને ઐશ્વર્ય, સુખ અને સમૃદ્ધિ પ્રદાન કરીશ, એમ આપણા પર માતાજીની કૃપા વરસતી રહેશે. પૂજન પૂર્ણ થઈ ગયા પછી માતાજીને જે કંઈ ચડાવો કરેલ છે એ તેમજ પૂર્ણકુંભ, એ બંને વસ્તુઓ સાથે શક્ય હોય તો એક સીધું નજીકમાં જે કોઈ બ્રાહ્મણ રહેતા હોય એમને અર્પણ કરી દેવું.
સનાતન ધર્મને લગતી આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.